આવો મારા હોંથોળના દેવના ઓદરાયા. એ મારી લેબ ઉંટેડ મેહો માઝ્યા નદીના યરાની માતી પોયા. મારા ગરીબના ગવાળા એ મારા અંતરના જોણકાર જોશિયા, મારા કાળજાના કરાર મારી દીપોયા. એ ફાગણ મહિનાની પુણ્યમના દાડ ખરાબ ભોરે લાખણી ચીજ હુના જોજીના ઢોલ વાજ્યા તેરાયા હો. મા દીપો રોમ લાવો. એ આવો આવો મારા ગાયોના ગોવાળ, મારા હાથના હંગાત મારી દીપો આવો. ઉસ્તાદ.
સભાવાળો હોમની જતા કુર્સીભાઈ, ગોમે ગોમોના દેહીઓ, પાટવાના મહેમાનો, ટીનાભાઈ, લાખાભાઈ, હીરાભાઈ, કચ્છ વાગડના મહેમાનો, બનાના દેહીઓ, સુરત વાપી નવસારીના મહેમાનો, મારા લાખણીજીના ભગવાન ખમા કહેશે, મારા કાપરાના નેહડાના મજા એવું મારા દીપોના ભગવાન કહેશે. સરપંચ મજા એવું ખટોળાની માતા કુસુ વિહનગરના દેહીઓ, દલવાડાના મહેમાનો, અર્જણ શનિ લખમણ બળદેવભાઈ, ટીના ભુવા, જયેશ, એ મારા હોળી ધૂળેટીના આ પૂનમના દાળ ડાકોર દ્વારકા વાળો માલતો હશે અને મારા લાખણીજી રઘુનાથપુરી બાવાનો જગન હશે. એ આ ધૂન મેળાવ જગત નમી છે, ખારિયાના દેહો મારા દેવના ભગવાન બનાના વાવ થરાદના ડીસાના ભીલડીના મહેમાનો આયા જ્યાંનો રોમ બ્રહ્મણ રાખશે ભાઈ. દેવ ગોળ કાલોની દેવીનો રોમ ખમા કેશે. હું હોંધોળના દેવની હું જ્યાં તોળના લેબડાની માતા શું ભાઈ. એ પાવળિયા વગાડું હોંધોળના દેવની દેવી. તુલસી ભુવજને હવા વાપર્યો છે. નરેશ પરેશ મારા દેવીના ભગવાન દાળો જાય લાખા ભુવા હવાયું રોમ પરોયું પાર પડાવશે કે ફરત શ્યામાળાના મહેમાનો પ્રભુ લાજ રાખશે. આ જગનમાં મજા, આવનાર અવસરમાં મજા, મારા લાખણેચી જહુનું ભગવાન પરમણ રાખશે. પાવળિયા વગર હું ભોણ પે જલાની માતા.
લખાવઈ મારી ધૂન મેળાવળ નારી, મારા ગંગા બાના ખરા વખામો વા કરનારી મા દીપો આવો ના, એ આવો આવો મારા હાથના હંગાત આવો.
એ ભાઈ સભાવળો મજા એવું મારા દેવના ભગવાન કહેશે. ગોમે ગોમોના દેહ્યું, ખારાપાટના વઢિયાના મહેમાનો રોમ હવનું પરમાણ રાખશે. કચ્છના દેહીઓ, 14 પરગણાના મહેમાનો, બનાના રબારીઓ, દરબાર ઠાકોર ચૌધરી પટેલ, મારી અઢારે આલમનો મેળો મળ્યો હશે. મારી દીકરી દીકરાને મજા, મારું પાછળનું બાળ ખાટલો હેકતું છે ને મજા. ભાઈ પુરશી ભુવા રઘુનાથપુરી બાવલિયા જેવો તપસી કોઈ પાચ્યા નહીં, કોઈ પાકશી નહીં, એવું મારા દીપોના ભગવાન કહે છે. હું ખટોણાની માતા કહું છું. ભાઈ ભોણું લીધું નહીં, જીવે તો સુધી ભોણું લીધું નહીં. ગૌરી ગાયોનો દૂધ પી લાખણીચના એમનો એવો હંગાત ને એવો હા હતો, એનો ખોરાક હતો, એ હું ખટોણાની માતા કહું છું. રાત દાડો એના નામની માળા કરી છે, તપસ્યા કરી છે. હાબરની તેળ અને બનાહની તેળમાં ઓટા ફેરા કરી અને આખી જિંદગી લાખણીચી લાખણીચી કરી આ જગત ઘેલીને ગોંડી કરીએ છે. એનું હવાયું મારા રો ભગવાન પરમોહન રાખશે. હું લે મુંટડાની માતા કહું છું. એ આ જગન તારો હોનાનો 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 હોનાનો, એવું મારા લાખણીચીના ભગવાન કહે છે. પણ હીરાભાઈ જમીન મારા માટે મેલી હશે, મારા લાખણીચીના જગન માટે. તો વધારે તો કહેતી નહીં, સીધે સીધી હું હેડી આવીશું, પણ ગોકના ગોગાના ભેડી થઈ આ જગન પાર ના પડાવો તો મારી ઊંટડાની માતાનું વેણ છે.
માં તારું બનાયું બનાય, મારું બનાયું કોઈ બનાના. તું મારી દીપો બોલ એટલે દ્વારકોનો નાથ બોલ્યો તેરાયા. આવો આવો મારા લાડનલ ડોમણ આવો. એ હોંથોળના દેવનો તીએ ચૌદે પરગણ આગવો નિશોન મિલ્યો દેરાયા.
હગા ભાઈને કોથળો બાજરી આલવી હોય તો મોળો 100 વખત વિચાર કરે લાખાભાઈ. એક કોથળો બાજરી આલવી હોય, ઘઉં આલવા હોય હગા ભાઈને, મા જાણ્યા ભાઈને તો માણસ વિચાર કરે. અને 50 વીઘા જમીન મારા અવસર માટે મેલ દેવી, કોઈ છોકરોના ખેલ નહીં. હા ભાઈ, લ્યો છે ભાવાળું સરપંચ, મારા દીપોના પ્રભુ કહેતા હશે, મારા લાખણીચના રામ કહેતા હશે, તમારો મારો હંગાત હાથનો મળ્યો છે તો પ્રભુ લાજ રાખશે. હું ખટણાની માતા કહું છું. કુરશીભાઈ હાદગીમાં રહી અને આ જગન પાર પાડવો છે. જીવો તો સુધી માળા વના નામની જપી, રઘુનાથપુરી બાવળિયાની લાખણીચીની જહુની એની માળા જપી આ નાત મેળાવડો મળે. સભાવાળું ગમે ગમોના મહેમાનો, નાથ છે માના બાપ છે. ટીનાભાઈ, મેલો હોય, નાનો હોય, સાપરું હોય કે બંગલો હોય, પણ આમ જ રહેવાનું છે, આમ જ તરી જીવીને આમ આમ મરવાનું છે. એટલે દુનિયાનું રબાર્યું હોય, જગતનું રબાર્યું હોય, પણ નાથ છે, માના બાપ છે. ઓમની પુનઃથી આ મળ્યા મેળાવળ મારા દીપોના ભગવાન ખરા બપોરે સંધ્યા ટેમ કદાચ થતો આવે છે. ગાયોના વગડથી રમવાનો ટેમ થયો એવો પોરો બન્યો છે અને વાંધોના રબારની માતા વેળાએ ધૂણતી હશે. તો કુરશીભાઈ, એ આ જગન આ અવસર હોનાનો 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 એવું હું ખટણાની માતા કહું છું. મારા દીપોના પ્રભુ કહે છે, જેઠ મહિનાના વાયરા, જેઠ મહિનાના વાયરા સભાવાળું, જેઠના નહારના વાયરાના લેરી આવશે અને જગન આવશે. મારો ભગવાન તારો અવસર પાર પડાવશો. મારા લાખણીચીના પ્રભુ કે છે. મોટિયાળો મજા, કદાચ હવારની વાટ જોઈને ઊભા હશો. કોઈ લાખણીચીના થડા આવ્યું છે, કોઈ ટોપું કરવા આવ્યું છે, કોઈ મને ટોપું ભરાવા આવ્યું છે, તો મારા દીવાના ભગવાન પાર પાડશે એવું હું મેઘાની માતા કહું છું. મારા દીવાના રોમ કે છે. અન જાઉં આ હવા હો બાવોને તપસ્યા એવું કહે છે. અન આ 1100 કુંડીના ભગવાન એવું કહે છે. અન હું લે બુંટણાની માતા એવું કહું છું કે ભાઈ માતાનો જગન લીધો છે, મોથા ભાર છે. મારા લાખણીચી જહુના ભગવાન નરેશ પરેશ પાર પાડશે. હું હંથોના દેવની માતા કહું છું. તે તમે બે ભાઈઓએ રાત દાડો મારા માટે મજૂરી કરી હશે. કાલ વેળા જુદી હતી, આજની વેળા જુદી છે. પણ રોજી રોટલો ભગવાન કર્મે આલે ભુવાજી. રોજી અને રોટી એ કર્મના લોભ લખેલી હોય. પણ એ બે ભાઈઓએ મારી હંથોનો માતાનો ગુણ રાખ્યો છે. આ જગ્યાએ લાવી અને જે દાળ કશું નહોતું કુરશીભાઈ, અન્નન દોતના વેર હતું, ધંધાની સમજણ ઓછી હતી. તે દાળ મને માતાને એક જ વખત અમને વાંસમાં વહુ પાડીને એવું કીધું કે આ ધંધા આ માર્ગે ચડવું છે, ભગવાન અમને હેવારો લાખણીજી રાખતું. તે મારા લાખુના ભગવાને પાર પાડ્યું એવું મારા દીપોના પ્રભુ કહે છે. હું કહેતો હરી વેગળા હું એ બનાવ્યું નહીં કહેતી, પણ તારી પેઢીની પુણ્ય હશે, તારી પેઢીની પુણ્ય હશે, મારે લાખણીજીના ભગવાન હાજર હશે. તો ગોબે ગોબોના મોટિયાળું સેવા આલી એ આવનારની સેવામાં એકી પગે જે જે ઊભા રહ્યો નવસારીના મહેમાનો પછી મારા પાહેણ વાપર્યા છે. મારા બાપુના માટે, મારા લાખણીજીના માટે, મારા દીવાના માટે વાપર્યા છે. અને મારા દીવાના ઉજાગરા હશે. મારા ભુવોના નહીં હોય, મારા ગોમના નહીં હોય, ઉજાગરા તમને હશે. તો કોઈ દાડો તારે પેઢીએ ઉજાગરો નહીં રહ્યો ખટણાની માતા એવું કહું છું. લે રબાર્યું કચ્છના મહેમાનો કોઈ બહગવના કોઈ પોંછગવના વાટથી આવ્યા છો સાહેબ, એનું ભગવાન પાર પાડશે એવું મારા દેવનો રોમ કહે છે. લ્યો ભાઈ, હવું ની જ્યાં થા.